લાલ ચંદ્ર, એક આકાશી સ્પેક્ટેકલ. લાલ ચંદ્ર, જેને ઘણીવાર બ્લડ મૂન તરીકે ઓળખવામાં આવે છે, તે એક મનમોહક ખગોળીય ઘટના છે જે સંપૂર્ણ ચંદ્રગ્રહણ દરમિયાન થાય છે. તે કેવી રીતે થાય છે? પૃથ્વીનો પડછાયો. પૃથ્વી સીધી સૂર્ય અને ચંદ્રની વચ્ચેથી પસાર થાય છે, ચંદ્ર પર પડછાયો નાખે છે. વાતાવરણીય ફિલ્ટરિંગ. જ્યારે ચંદ્ર પૃથ્વીના પડછાયામાં હોય છે, ત્યારે સૂર્યપ્રકાશ આપણા વાતાવરણ દ્વારા પ્રત્યાવર્તિત થાય છે અને ફિલ્ટર થાય છે, જેનાથી માત્ર લાલ પ્રકાશ ચંદ્રની સપાટી સુધી પહોંચે છે. આ ચંદ્રને તેનો વિલક્ષણ લાલ રંગ આપે છે. માત્ર એક સુંદર દૃષ્ટિ કરતાં વધુ. જ્યારે લાલ ચંદ્ર એક દૃષ્ટિની અદ્ભુત ઘટના છે, તે ઘણા લોકો માટે સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ. વિવિધ સંસ્કૃતિઓએ લાલ ચંદ્રને શુકનથી લઈને આધ્યાત્મિક ઘટનાઓ સુધીના વિવિધ અર્થો સાથે સાંકળ્યો છે. અનુમાનિતતા. અન્ય અવકાશી ઘટનાઓથી વિપરીત, ચંદ્રગ્રહણ ખૂબ જ અનુમાનિત હોય છે, જે લોકોને આ કુદરતી નજારાની યોજના બનાવવા અને તેનો આનંદ માણવા દે છે. શું તમે એ જાણવા